શું વાત છે યાર, આજ તો માહિતી હું ગોતતો તો આ ચિત્રકળા વિશે, મળતું જ નહોતું ક્યાંય. પણ વાલા દોસ્તો, હવે હું જે માહિતી ગોતતો તો એ મળી ગઈ છે. અને એ માહિતી જે દોસ્તો હું તમારી સાથે વાત કરું તો દોસ્તો, YUVA UPNISHAD FOUNDATION અને પબ્લિકેશને તાજેતરમાં એક અદ્ભુત પુસ્તક ભારતના સાંસ્કૃતિક વારસાનું બનાવેલું છે. દોસ્તો, ભારતના સાંસ્કૃતિક વારસાના આ પુસ્તકમાં એનસીઈઆરટી, જીસીઈઆરટી, એનઆઈઓએસ અને તામિલનાડુ બોર્ડના મહત્વના તમામ મુદ્દાઓનો સમાવેશ કર્યો છે અને એમાં પણ માત્ર એનસીઈઆરટીમાં જોવા મળતી માહિતી ચિત્રકળા અને સંગીત કળા વિશે આપેલી છે. દોસ્તો, આ પુસ્તક જો તમે પણ ખરીદવા માંગતા હોય તો એના ડિસ્કાઉન્ટના માત્ર કેટલાક કલાકો બાકી છે. તમે દોસ્તો ફટાફટ એમેઝોન ઉપર જાઓ અને આજે જે છેલ્લા કેટલાક કલાકો બાકી છે 40% ડિસ્કાઉન્ટના, એનો અચૂકથી લાભ લો અને તમામ એવી માહિતી વાંચો જે તમને બીજે ક્યાંય જોવા નહીં મળે.